ઈસુ, બુદ્ધ કે મોઝીઝે જે કાંઈ કર્યું તેનો આપણને કશો ઉપયોગ નથી, સિવાય કે આપણે પણ તે જ પ્રમાણે કરીએ. એક ઓરડામાં બંધ બારણે બેસીને મોઝીઝ શું ખાતો તે વિચાર કરીએ તો આપણી ભૂખ મટે નહીં, તેમજ તે શું ચિંતન કરતો તેનો વિચાર આપણો ઉદ્ધાર કરે નહીં. આ બાબતમાં મારા વિચારો મૂળભૂત છે. કેટલીક વાર મને એમ લાગે છે કે પ્રાચીન ગુરુઓના મત સાથે હું સંમત થાવ ત્યારે હું સાચો છું, તો કોઈ વાર એમ લાગે છે કે મારા વિચારો સાથે તેઓ મળતા આવે છે ત્યારે તેઓ સાચા છે. હું સ્વતંત્ર વિચાર કરવામાં માનું છું. પવિત્ર ધર્મગુરુઓથી પૂર્ણ રીતે સ્વતંત્ર રહેવામાં હું માનું છું. તેમને હું સંપૂર્ણ આદર આપું, પરંતુ ધર્મને તો સ્વતંત્ર અન્વેષણ તરીકે જ જોઉં. તેઓએ જેમ પોતાનો પ્રકાશ શોધ્યો તેમ મારો પ્રકાશ મારે શોધવો રહ્યો. તેમણે પ્રકાશ મેળવ્યો તેથી આપણને જરાય સંતોષ મળી શકશે નહીં. તમારે બાઇબલ બનવાનું છે, તેનું ફક્ત અનુસરણ કરવાનું નથી. માર્ગદર્શક પ્રકાશ તરીકે કે માર્ગસૂચક ચિહ્ન તરીકે તેનો આદર કરવો જોઈએ, એટલી જ તેની કિંમત છે. પરંતુ આ પ્રતિમાઓ અને બીજી વસ્તુઓ સંપૂર્ણ આવશ્યક છે. તમે મનને એકાગ્ર બનાવવા કે કોઈ વિષયનો વિચાર કરવા પ્રયત્ન કરો તો તમને તુરંત જણાશે કે મનમાં તમે સાહજિક રીતે પ્રતિમાઓ ઘડો છો. તેના સિવાય તમને ચાલશે નહીં. બે પ્રકારના મનુષ્યોને પ્રતિમાની જરૂર ન પડે. એક તો જેને ધર્મની કદી જરૂર જણાય નહીં તેવો પશુ જેવો માનવ, બીજો તમામ ભૂમિકાઓમાંથી પસાર થયેલો પૂર્ણ માનવ. આ બંને કક્ષાઓની વચ્ચે રહેનારા આપણે સૌ કોઈને એક અગર બીજા પ્રકારના બાહ્ય કે અંદરના આદર્શની જરૂર પડશે. બનવા જોગ છે કે તે કોઈ મૃત વ્યક્તિના રૂપમાં અથવા કોઈ જીવંત સ્ત્રી કે પુરુષના રૂપમાં હોય. આ વ્યક્તિત્વને કે શરીરને વળગી રહેવાની ભાવના છે અને તે સાવ સ્વાભાવિક છે. આપણી વૃત્તિ પ્રત્યેક વિચારને મૂર્તિમંત કરવાની છે. જો તેમ ન હોય તો આપણે અહીં ક્યાંથી હોઈએ? આપણે મૂર્તિમંત આત્માઓ છીએ. મૂર્તિમંતપણું આપણને અહીં લાવ્યું છે અને તે જ આપણને આમાંથી બહાર કાઢશે. ઇન્દ્રિયોના વિષયો પ્રત્યેની આપણી વૃત્તિઓને કારણે જ આપણે મનુષ્યો બન્યા છીએ અને ગમે તેમ કરીએ તો પણ આપણે વ્યક્તિરૂપને જ પૂજવાના. પછી તેના વિરોધમાં આપણે ભલે ગમે તે કહીએ.
વ્યક્તિભાવની પૂજા ન કરો તેમ કહેવું સહેલું છે, પરંતુ એવું કહેનાર માણસ પોતે જ મોટે ભાગે અત્યંત વ્યક્તિભાવવાળો હોય છે. અમુક પુરુષો કે સ્ત્રીઓ તરફની તેની આસક્તિ ઘણી જોરદાર હોય છે. તેઓ મૃત્યુ પામે તો પણ તેને તે છોડતી નથી. મૃત્યુ પછી પણ તેમની પાછળ પાછળ જવા માગે છે. આનું નામ મૂર્તિપૂજા. મૂર્તિપૂજાનું આ જ બીજ છે, આ જ મૂળ કારણ છે, અને કારણ હોવાથી કોઈને કોઈ રૂપે તે પ્રકાશ પામશે જ.